નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ પાંચ, વિષય ગણિત, સ્વઅધ્યયનપોથી, ભાગ નંબર ચાર, પ્રકરણ નંબર બાર, સ્માર્ટ ચાર્ટ્સ, જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે જોઈશું. મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી તેમજ તમારા બીજા મિત્રોને શેર કરો. દાખલા નંબર એક જોઈશું. તમારી શાળાના મેદાનમાં રહેલા વૃક્ષોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા સામે આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરો. તો મિત્રો, અહીંયા જે કોષ્ટક આપ્યું તેમાં તમારી શાળામાં રહેલા વૃક્ષનું નામ, છેલ્લા ખાનામાં તેની સંખ્યા અને સંખ્યાને આધારે આવૃત્તિ ચિહ્નો લખવાના રહેશે. નંબર બે, તમારા મિત્રોના કુટુંબના સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા સામે આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરો. તો અહીંયા તમારે જે મિત્રનું નામ આપ્યું ત્યાં તમારા મિત્રોના નામ લખવાના રહેશે. સંખ્યા લખી ત્યાં તમારા મિત્રના કુટુંબમાં જેટલા સભ્યો હોય તેની સંખ્યા લખવાની અને કુટુંબના સભ્યોની આવૃત્તિ લખવાની છે. આપેલા આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા મિત્રો આલેખ આપ્યો છે, તેના આધારે આપણે જવાબો આપવાના રહેશે. પ્રશ્ન છે, સૌથી વધુ ગુણ કોણે મેળવેલ છે? જવાબ, સૌથી વધુ ગુણ શિયાએ મેળવેલ છે. નંબર બે, અલીસા અને મહેશબીનના ગુણનો તફાવત કેટલો છે? તો મિત્રો, તફાવત એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરવાની, તો તફાવત ત્રણ ગુણનો મળશે. સી, રાગિણી કરતાં વધારે ગુણ કોણે કોણે મેળવેલ છે? જવાબ, રાગિણી કરતાં વધારે ગુણ મહેન્દ્ર અને શિયાએ મેળવેલ છે. ચાર, તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલા ગુણના આધારે ચડતા ક્રમના ગોઠવતા મહેન્દ્ર કયા ક્રમે આવે? તો જવાબ આવશે કે મહેન્દ્ર પાંચમા ક્રમે આવશે. એલિસથી વધારે અને મહેશબેનથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો અલીસાએ ઓછા ગુણ મેળવ્યા છે. નંબર ત્રણ, આપેલા કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીમાં દિવસોની નોંધ કરો અને તેના આધારે લંબાલેખ બનાવો. તો મિત્રો, અહીંયા વિદ્યાર્થીનું નામ લખવાનું છે, તે ગત માસમાં હાજર દિવસોની સંખ્યા લખવાની છે અને તેના આધારે તમારે અહીંયા આલેખ બનાવવાનો રહેશે. તમારા વર્ગના બાળકોને તેના જન્મ તારીખના આધારે માસવાર આપેલ કોઠામાં વર્ગીકૃત કરો અને તેના આધારે લંબાલેખ તૈયાર કરો. તો મિત્રો, અહીંયા માસનું નામ આપ્યું છે, તેના આધારે વિદ્યાર્થીઓની વિદ્યાર્થી કયા માસમાં કયા વિદ્યા કેટલા વિદ્યાર્થીનો જન્મદિવસ આવે છે તે લખવાનું રહેશે અને તેના આધારે લંબાલેખ બનાવવાનો રહેશે. પાંચ, આપેલ કોષ્ટકમાં એકથી સો વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓને વર્ગીકૃત કરવામાં આવેલ છે. તેના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો અને માહિતી પરથી લંબાલેખ બનાવો. મિત્રો, અહીંયા સંખ્યા જૂથ એકથી વીસ, તો તેની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એટલે કુલ સંખ્યાઓ આઠ થશે. એકવીસથી ચાલીસ, તેમાં ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એટલે કુલ સંખ્યાઓ ચાર થશે. એકતાલીસથી સાઠ, તેમાં એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, તેમાં કુલ પાંચ સંખ્યાઓ થશે. એકસઠથી એંશી, તેમાં એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંશી, એમ કુલ પાંચ સંખ્યાઓ થશે. એક્યાસીથી સો, તેમાં ત્યાસી, નેવ્યાસી અને સત્તાણું, એમ કુલ ત્રણ સંખ્યાઓ થશે. તો મિત્રો, તેના આધારે લંબાલેખ બનાવવાનો રહેશે. તો અહીંયા આપણે એક સેમી બરાબર એક એકમ લઈશું, તો આ રીતે લંબાલેખ બનશે. એકથી દસ સુધી આપણે લંબાઈ લઈશું કુલ સંખ્યામાં, પછી આ રીતે આપણે આલેખ બનાવીશું. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકનમાં આપેલ કોષ્ટકમાં આપેલ આવૃત્તિ ચિહ્નો ગણીને સંખ્યા લખો અને તૈયાર થયેલ માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ક્રિકેટ, એમાં અગિયાર ખેલાડીઓની સંખ્યા હોય, કબડ્ડી સાત, હોકી અગિયાર, ખોખો નવ, વોલીબોલ છ અને ફૂટબોલ દસ. તો પ્રશ્નોના જવાબ, કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ સાત ખેલાડીઓ છે. બે, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે? કેટલી? તો ક્રિકેટ અને હોકીમાં અગિયાર ખેલાડીઓની સંખ્યા સરખી છે. ખો ખો કરતાં ઓછા ખેલાડી કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં. નંબર ચાર, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો પાંચ વધુ ખેલાડીઓ છે. પાંચ, ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીઓની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ આવશે cricket, hockey, football, kho kho, kabaddi અને વોલીબોલ. છ, કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો વોલીબોલમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે. આપેલ કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો, તેમની ઉંમર દર્શાવીને તે માહિતીના આધારે લંબાલેખ બનાવો. તો મિત્રો, અહીંયા શિક્ષકનું નામ લખવાનું છે, તેની નીચેના ખાનામાં એમની ઉંમર લખવાની છે અને પ્રશ્નોના જવાબ. કયા શિક્ષકની ઉંમર સૌથી વધુ છે? તો મગનભાઈની ઉંમર સૌથી વધુ છે. નંબર આઠ, કયા શિક્ષકની ઉંમર સૌથી ઓછી છે? તો રેખાબેનની ઉંમર સૌથી ઓછી છે. નંબર નવ, ગણિત વિષય શિક્ષકની ઉંમર કેટલી છે? તો ગણિત વિષય શિક્ષકની ઉંમર છત્રીસ વર્ષ છે. નંબર દસ, ચાલીસ વર્ષથી વધુ ઉંમરના બાળકોના નામ જણાવો. તો મગનભાઈ, મીનાબેન અને હંસાબેન. તો મિત્રો, તો આ હતો ચેપ્ટર નંબર બાર. Thank you.